રોગ છે ઉકસુકના કાં તો પેલા સુકારાના, કોહવારાના, બરોબર છે? એના માટે ટ્રાઇકોડર્મા પણ અમે આપીશું. તમારી મગફળીની ઉપર લીલી ઈયળ, લશ્કરી ઈયળ ના આવે અથવા આવે તો એનું નિયંત્રણ કરો એટલા માટે એનો જે વાયરસ આવે છે SNPV, HNPV, એ અમે આપીશું.
તળ કીડી લાગે.
બરોબર? સૌથી અગત્યનું, તેલીબિયાનો કોઈ પણ પાક હોય, તેલની ટકાવારી માટે કયું તત્વ જવાબદાર છે ખબર છે કોઈને? લો, તમે લોકો તેલીબિયા કરો છો, તલ કરો છો, મગફળી કરો છો અને તેલના ટકા શેનથી વધશે તમને ખબર નથી. અમે આ જ વસ્તુ કરવા આવ્યા છીએ કે જે બહુ આસાન છે, તમને આ કરી શકો એમ છો ને તમે કરતા નથી. અમે સલ્ફર આપીશું. સલ્ફરના કારણે કોઈ પણ તેલીબિયા પાકના અંદર તેલના ટકા વધી જાય, તેલનું પ્રમાણ વધી જાય, એ તમને વજનના રૂપે દેખાય ને એ પ્રમાણે તમને ભાવ મળે, બરોબર? પછી તમારે પેલા ડોડવા સારા બેસે, ફૂલ સારા બેસે, એના માટે નોવેલ કરીને બિલકુલ ઓર્ગેનિક યુનિવર્સિટી દ્વારા ભલામણ કરેલું એક ઓર્ગેનિક એવું દ્રવ્ય આવે છે જે કેળના છોડમાંથી બનાવેલું હોય, એ આપીશું, બરોબર? ટૂંકમાં આવા 10થી 12 એવા છે. અને સૌથી અગત્યનું, તમારા જમીનની જમીન ચકાસણી અમે કરાવી દઈશું. એના ચાર્જિસ, હા, એટલે એ તમને જગદીશભાઈ કહેશે, પણ નોમિનલ, નોમિનલ એટલે કે બહુ સામાન્ય, બરોબર? પણ એ તમારે કરવાનું રહેશે ને સિઝનના અંતે, બરોબર? જ્યારે તમારે આ પાક પતવા આવે ત્યારે આપણે જે હાર્વેસ્ટિંગ કરીએ, લણણી કરીએ, કાં તો પાક મગફળી ઉપાડીએ, તો તમારે આપણે એરિયા લઈશું કે આટલા વિસ્તારમાંથી કેટલું ઉત્પાદન મળ્યું, એ સાચે સાચું 5 જણની હાજરીમાં નોંધવાનું આવશે, બરોબર? અમારે આ સિવાય તમારી પાસેથી કશું નથી જોઈતું, પણ તમે લોકો આ કરો અને મનથી કરો. જુઓ, તમને લોકોને કેટલાને એમ લાગે છે કે ખેતીમાં કંઈ નથી રહ્યું? બધાને એવું લાગે છે ને? હે, ચલો મને ખાલી મારી 2 કે 3 વસ્તુના ખાલી જવાબ આપી દો. દુનિયા આટલી આગળ વધી ગઈ, માણસ ચંદ્ર ઉપર તો પહોંચી ગયો, મંગળ ઉપર પહોંચી ગયો, કદાચ રહેવાય જશે થોડા વર્ષો. વિજ્ઞાન કેટલું વિકસી ગયું? હે, વિકસી ગયું ને? દરેક વસ્તુના વિકલ્પ છે. પહેલાં દીવડામાં દેખતા હતા, પહેલાં તો દીવડાય નહોતા, પછી દીવડા આવ્યા, બરોબર છે? તાપણા કર્યા રાત્રે અજવાળા માટે, શેકવા માટે. આજે વીજળી આવી ગઈ. એક ગામથી બીજે ગામ મહિનો લાગતો ચાલીને જતા, પછી ગાડાએ આવ્યા ને અત્યારે વિમાને આવી ગયા. વિજ્ઞાને કેટલું બધું બદલી નાખ્યું. મને એક જ વસ્તુ કહો, નહીં, ખાવાનો કોઈ વિકલ્પ છે? અત્યાર સુધી એવી શોધ થઈ, સવારે ઉઠીને એક ગોળી ખાઈ લીધી, આખો દિવસ ખાવાનું નહીં જોઈએ? મને કયો, અને તમને લાગે છે કે આવતા 100 વર્ષની એવી ટેકનોલોજી આવશે કે એક ગોળી ખાઈ લો અને ખાવાનું નહીં ખાવાનું? હે? તો એ ખાવાનું ક્યાંથી આવશે મને એ કહો. ખેતર સિવાય આવવાનું છે?
કોમ્પ્યુટરમાંથી નહીં નીકળે.
બીજી વસ્તુ સમજી લો, દુનિયાની વસ્તી વધે છે કે ઘટે છે? વધે છે. અને ખેતીલાયક જમીનો ઘટે છે. તો આ વસ્તી વધતી જાય છે, ખોરાકની જરૂરિયાત વધતી જાય છે અને પકવવાવાળી જમીન ઓછી થતી જાય છે. ખેતી વગર શક્ય છે? આવશે કંઈ? હે? ડિમાન્ડ કહીએ ને, ડિમાન્ડ એટલે ખબર પડે છે ને? માંગ. માંગ શેની હોય? માંગ શેની હોય? આપણે અહીંયા 50 જણ છીએ અને 1000 ચોકલેટ પડી છે, તો કોઈ ચોકલેટ લેવા દોડે દોડી કરે? હે? ના કરે. પણ 50 જણની વચ્ચે લાડવા ખાલી 10 છે તો શું થાય?
દોડા દોડી કરે.
એ ડિમાન્ડ કહેવાય. ખેતીનું આવું જ છે, વસ્તી વધતી જાય છે, ખોરાકની માંગ વધતી જાય છે, ખાધા વગર કોઈને ચાલશે નહીં, કપડાં વગર ચાલશે નહીં. ખેતી જેની પાસે હશે ને એનામાં એની પાસે જ છે ને ડિમાન્ડ છે, એમ સમજી લેજો. જુઓ, ખેતીમાં કંઈ નથી રહ્યું એમ તમે કહો છો ને, ખેતી તો રહેશે જ, ફરક એટલો છે કાં તો તમે પોતે કરો અને કમાઓ અને તમારી ડિમાન્ડ તમારી ઊભી કરો. તમે નહીં કરો ને તો તમારી જ ખેતી કોઈ કંપની કરતી હશે અને તમે એ વસ્તુ લેવા લાઈનમાં ઊભા હશો. આ સમજી લેજો, જ્યાં સુધી માણસ જાત છે, પૃથ્વી છે, જીવ સૃષ્ટિ છે, ખોરાક વગર કોઈને ચાલવાનું નથી અને ખેતી વગર ખોરાક આવશે નહીં. તમને શું લાગે છે, ભલભલા મોલ, મોટી મોટી કંપનીઓ ખેતીમાં ઘૂસે છે, ખબર છે? એ લોકો કેમ મોટા મોટા ઉદ્યોગપતિઓ છે જે ખેતીમાં આવે છે? કારણ કે એ લોકોને છે ને આવતા 10 વર્ષ પછીનો જમાનો શું છે ને પહેલેથી જ કળી જાય છે, ઓળખી જાય છે. આપણે એ નથી ઓળખી શકતા, બાકી આપણે એવા કરોડપતિ થઈ ગયા હોય. પણ સમજો, ખેતીમાં કાંઈ નથી એ તમને આજે ભલે લાગતું હોય, પણ તમારે જો ખેતીમાં કંઈક છે બતાવવું હોય તો પ્રયત્ન કોણ કરશે? હું આવીને કરીશ? કોઈ નહીં કરે. મારા ઘરમાં શું છે એ તો મને ખબર છે, એ મને કોઈ બીજો બતાવવા આવશે? તમે જે ખંતથી કદાચ કહો તો કોઈ બિઝનેસ કરતા હોય કે ગમે તે જગ્યાએ ધ્યાન આપતા હોય, કદાચ એટલું એનાથી 50મા ભાગનું પણ, એટલે મીન્સ અડધું ધ્યાન તમે ખાલી ખેતીમાં આપો કે આ વર્ષે કદાચ કહો તો મને લાખ રૂપિયાની આવક થઈ, આવતા વર્ષે મારે ખાલી આમાંથી 1.5-2 લાખ કરવી છે, એટલું વિચારીને કામ કરવાનું ચાલુ કરો. પછી તમને વિચાર આવવાનું ચાલુ થશે કે હું આજે પાક કરું છું, 5 વર્ષની અંદર આનાથી વધારે ઉત્પાદન વધ્યું નથી, આના બદલે સરગવો કરીશ તો કદાચ કહો તો એક વીઘો 80,000 લાખ રૂપિયાનો પડશે. સરગવો કાઢી અને સરગવાની વચ્ચે વચ્ચે કોઈ બીજો પાક, મરચી જેવો પાક કરી નાખીશ તો મને દોઢું ઉત્પાદન મળશે. મગફળી કરું છું અને જમીન રોકાઈ રહે છે, મગફળીની હાથે હાથે રીલે પાકની અંદર હું પેલો એરંડો ઊભો કરી દઈશ તો મને દોઢો પાક મળશે. જ્યારે મગફળી નીકળશે ત્યારે એરંડો તૈયાર થઈ ગયો હશે. આ બધા સામાન્ય વસ્તુઓ છે, તમારી પાસેથી અમે શીખ્યા છીએ અને તમને કંઈ યાદ જ નથી આવતું.
હે, એટલે જુઓ, ખરાબ ના માનશો, હું કંઈ શિખામણો આપવાય નથી આવ્યો. ખેતી તો તમે જ જાણો છો, મારા કરતાં સારી ખેતી તમે જાણો છો. પણ આમાં કેવું છે ખબર છે ને, કે હું ગમે તે કરતો હું તો મને મારી ભૂલ ના દેખાય, મને કોઈ બીજો જ કહી શકે જે બહારથી રહી રહીને દેખતો હોય. આ એના જેવું છે કે તમે લોકો જે કરો છો, મહેનત આંધળી કરો છો. આ અમે તો, હું તો ક્યારનો આપણો હાથ રૂમાલ લઈને પરસેવો લૂછતો હતો, તમે આની અંદર મહેનત કરો છો. એટલે તમારી તાકાત ઓછી નથી, તમારી સમજ ઓછી નથી, એને ખાલી સાચી દિશામાં વાળવાનું શરૂ કરો. બાકી અમારે છે ને, જુઓ, ટાર્ગેટ જે કહીએ ને અમારા સરકારી, એ પૂરા કરવામાં અમને રસ નથી હો, એ તો અમે ગમે તે રીતે કરી શકીએ. પણ અમને રસ શેમાં છે કે આજે 5, 7, 10 વર્ષ તમે એક જગ્યાએ કામ કરો, જે ખેડૂતો વચ્ચે રહીને કામ કરો અને પગાર લઈને આપણે છૂટી જઈએ અને ખેડૂતો ત્યાં ને ત્યાં હોય, તો પાછું વળીને દેખવા જેવું હોવું તો જોઈએ ને આપણે કંઈક 8-10 વર્ષ રહીએ તો. પણ એમાં તમારે એમને થોડો સાથ આપવો પડે. એટલે આ નિદર્શનની તમને પૂરેપૂરી માહિતી, એક એક ઘટકની માહિતી, ઇનપુટની માહિતી એ તમને જગદીશભાઈ આપશે. પણ અમારી તમને એક જ વિનંતી છે કે આ નિદર્શનને માત્ર સહાયની રીતે નહીં લેતા. તમે મનમાં એક ઉમળકો રાખો કે કંઈક નવી વસ્તુ દેખવા મળશે, કદાચ આપણે આ અપનાવીશું તો બહુ બહુ નહીં તો આપણે 15-20% જેટલું ઉત્પાદન વધારે લઈ શકીશું, ભાવ વધારે લઈ શકીશું, 10, 15, 20% જેટલી આપણી આવક વધી શકે, એના માટે પ્રયત્ન કરો બસ.